મારે ફર્સ્ટ ટાઈમ પરફોર્મ કરવાનું હતું મોરબની થનગાટ કરી. એ લોકોએ મને સ્ટેજ આપ્યું, એ લોકોએ રિહર્સલનો ટાઈમ આપ્યો મને, અને એની પહેલાં મેં લાઈફમાં મારી ક્યારેય મેં કન્ડક્ટ કર્યું નહોતું ક્વાયરને, because it is my music. એની અંદર હું કોઈ બીજી વ્યક્તિ કામ કરશે તો એના પાછું મને સો સવાલો કરશે, અને મેં એને પ્રશ્ન કર્યો બી નથી કે હું કેવી રીતે કરીશ, થઈ જશે. જ્યારે મેં કરવાનું શરૂ કર્યું તો એ વસ્તુ જો ત્યાં સામે પહોંચતી ના હોય તો પછી એ લોકો મને પ્રશ્ન કરે કે હાર્દિક, અહીંયા આ વસ્તુ પહોંચતી નથી, આનો કંઈક બીજો રસ્તો આપણે શોધી શકીએ. કોલેબરેટિવ વર્ક છે. હું ભલે ત્યાં આગળ ઊભો રહીને ગાતો હોઉં, પણ એ મારું પોતાનું કામ નથી, એ એ આખું ટીમ વર્ક છે. ગ્રુપમાં ગાવું એટલે it's not only about hitting the right note, rhythm, it's more about having trust.
હેલા ધોળા દબન કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
હેલો દોસ્તો, જો હજી પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલો.